હાટ બજાર માફિયાઓ બન્યા બેફામ. નમસ્કાર મિત્રો, હું છું આપનો પ્રિય મિત્ર નામદેવ રબારી, આપની સાથે ફરી એક વખત. મિત્રો, આમ તો રવિવાર એટલે રજાનો દિવસ અને મજાનો દિવસ ગણાય છે, પરંતુ સુરતમાં અમુક જગ્યા પર ટ્રાફિકના કારણે આ ત્રાસનો દિવસ લાગે છે. મિત્રો, વાત કરવી છે આજે સુરત અને નવસારીને જોડતો મેઇન રોડ સચિન ચાર રસ્તા ખાતે ભરાતી હાટ બજાર એટલે કે રવિવાર બજારનું. મિત્રો, હાલ ત્યાં તાજેતરમાં સચિન ચાર રસ્તા ખાતે રોડ રસ્તાનું કામ ચાલી રહેલ છે, તે ઉપરાંત પાઇપલાઇનનું પણ કામ જે છે તે ચાલી રહેલ છે. એવામાં દર રવિવારે આ હાટ બજારના કારણે, આ બજારના કારણે ખૂબ મોટું ટ્રાફિક સર્જાતું હોય છે. ઘણીવાર આ ટ્રાફિકના કારણે એમ્બ્યુલન્સ પણ ફસાતી હોય છે અને આમાં કોઈનો જીવ જોખમાય તો જવાબદાર કોણ? સંચાલક, જગ્યા માલિક કે પછી તંત્ર? મિત્રો, આ બજાર વિશે જો વાત કરું તમને તો આ બજારની અંદર જે સંચાલક છે તે લગભગ ખાટલા દીઠ 200થી 300 રૂપિયા ભાડું વસૂલી લગભગ 400થી વધુ જેટલા ખાટલાઓ ભાડે ચડાવી અને નાના નાના વેપારીઓને ત્યાં આમંત્રિત કરી અને ત્યાં મોટી સંખ્યામાં લોકોને એકત્ર કરતા હોય છે દર રવિવારે. મિત્રો, આ સંચાલક દ્વારા બહાર રોડ પર ખુલ્લામાં પણ ઓલરેડી અત્યારે હાલ આટલી ટ્રાફિકની સમસ્યા છે, એવામાં ખુલ્લામાં જે નાના નાના ખાણીપીણીની લારીઓ પણ ત્યાં ઊભી રાખી તેની પાસેથી પણ અંદાજિત 500થી વધુ ભાડું જે છે તે ઉઘરાવતા હોય છે. એસએમસી જો ઈચ્છે તો એક ચોક્કસ જગ્યા રાખી ત્યારબાદ ત્યાં જેમ કે સુરત શહેરની અંદર અમુક નાઇટ બજાર ચાલે છે જે એસએમસી સંચાલિત છે. મિત્રો, આ પ્રકારની જગ્યા ચોક્કસ રાખી એસએમસી જે છે તે એક વ્યવસ્થાને ધ્યાનમાં રાખી ટ્રાફિક ન સર્જાય, નાના વેપારીઓને નુકસાન પણ ન થાય, લોકોનું આરોગ્ય પણ જળવાય, આ પ્રકારના જે છે મુદ્દાઓને ધ્યાનમાં લઈને તંત્ર જે છે તે આમાં પગલાં લઈ શકે છે. તે ઉપરાંત જે આ ગેરકાયદેસર રીતે આ સંચાલક બજાર ભરે છે તેના પર પણ કાર્યવાહી થવી જરૂરી છે. ઘણીવાર ત્યાં ચોરીના, લૂંટના બનાવો પણ બનતા હોય છે આવા વિસ્તારોની અંદર, તો એની પણ આશંકાઓ છે. ત્યારબાદ નાના બાળકો, મહિલાઓ કે પછી જે છે મોટી વયના ઉંમરના વ્યક્તિઓ છે, રોડ ક્રોસ કરતી વખતે અકસ્માતનો પણ ભય રહેતો હોય છે. એમ્બ્યુલન્સમાં કોઈ જીવ જોખમાઈને ટ્રાફિકમાં ફસાય તો એ બી બહુ મોટું નુકસાન છે. આવા ઘણા બધા નુકસાનો મિત્રો હોવાથી તંત્રએ ખાસ આ વિષય પર પગલાં લેવાની જરૂર છે. મિત્રો, તમારી આસપાસ પણ આ પ્રકારની કોઈ ઘટના જો બનતી હોય તો આપ અમારા સુધી પહોંચાડો. સુરતમાં આવી ઘણી બધી બજારો ભરાય છે, આપની આસપાસ આ પ્રકારની કોઈ બજાર ભરાતી હોય, ઈચ્છાપોર, કડોદરા, હજીરા કે પછી કોઈ પણ વિસ્તારની અંદર, મિત્રો વેસુ વિસ્તારની અંદર પણ એક બજાર ભરાય છે, બુધવારી બજાર, એના કારણે પણ રોડનું ટ્રાફિક સર્જાય છે એવો પણ મેસેજ મળે છે. આપની આસપાસ પણ આ પ્રકારની કોઈ બજાર ભરાતી હોય તો આપ અમારા સુધી પહોંચાડો અથવા બીજી કોઈ પણ સમસ્યા હોય, આપ કયા વિષય પર આવનારો વિડીયો ઈચ્છો છો તે કમેન્ટ કરી અને જણાવો, તે વિષય પર વિડીયો બનાવવાનો અમે પ્રયાસ કરીશું. જોડાયેલા રહો Ntv gujarat news સાથે અને વિડીયો પસંદ આવે તો લાઇક, શેર, કમેન્ટ કરવું ભૂલશો નહીં. જય હિન્દ, જય ભારત.